તમે ક્યારે થૂકના સાંધા જોયા છે ખરા? જો ના જોયા હોય તો આજે અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ થૂકના સાંધા. હા, પાટણ નગરપાલિકાના થૂકના સાંધા. આ પાટણ નગરપાલિકા પાટણના શહેરીજનોને મૂર્ખ સમજે છે કે શું? આ પાટણ નગરપાલિકાના પાપે શહેરમાં પડેલ જીવલેણ ખાડાઓના કારણે એક નાગરિકનો જીવ તો હોમાઈ ગયો, છતાં પણ હજુ સુધરવાનું નામ નથી લેતી આ જાડી ચામડીની પાટણ નગરપાલિકા. વિરોધ પક્ષ જ્યારે વિરોધ કરે ત્યારે તેમની ઉપર એફઆઈઆર કરી એમના મોઢા બંધ કરવામાં માહિર આ પાટણ નગરપાલિકા પાટણના શહેરીજનોની આંખમાં કેવી રીતે ધૂળ નાખવાનું કામ કરે છે, આ વિડીયો ઉપરથી તમે સ્પષ્ટ રીતે સમજી શકો છો. સવાલ એ થાય છે કે શું વિરોધ પક્ષ વિરોધ નહીં કરે તો શું મંજીરા વગાડશે, તમારા ગુણગાન ગાશે? નાના છોકરાઓને પણ ખબર પડે કે વરસાદી માહોલમાં શહેરના માર્ગો પર આ ધૂળ, માટી અને રોડાના થીગડા મારવા એ હાસ્યાસ્પદ કામગીરી કહી શકાય. રોડ પર થીગડા મારવા માટે રોડનો કોઈ કોન્ટ્રાક્ટર પણ જોવા નથી મળતો. ફક્ત એક પટાવાળાને આ કામગીરી સોંપીને સંતોષ માનતી પાટણ નગરપાલિકા શું કામ આવા દેખાડાવાળી કામગીરી કરતી હશે? ઐતિહાસિક નગરીને ખાડા નગરીનું બિરુદ અપાવનાર પાટણ નગરપાલિકા ખુદ ખાડા પૂરવા આવેલ કર્મચારી કહી રહ્યો છે કે વરસાદ આવશે તો આ થીગડા ધોવાઈ જશે. હવે સવાલ એ ઊભો થાય છે કે જે થીગડા વરસાદમાં ધોવાઈ જવાના હોય તો પછી મારવાનો શો અર્થ? કારણ કે હજુ પાટણમાં વરસાદી માહોલ યથાવત છે. આશા રાખીએ કે પાટણ શહેરમાં સીએમ, પીએમ જેવા કોઈ મોટા નેતાઓના વીઆઈપી કાફલા પસાર થવાનો પાટણનો કોઈ કાર્યક્રમ જાહેર થાય તો પાટણ શહેરને આ ખાડા નગરીમાંથી બચાવી શકાય અને ડામરના નવા પાકા રોડ પાટણના શહેરીજનોને મળી શકે. બાકી હાલ તો પાટણ શહેરની પ્રજા પણ જાણે પાટણ નગરપાલિકા સામે બિચારી અને બાપડી થઈને બેઠી હોય તેવો ઘાટ સર્જાયો છે. અમે જે આપને વિડીયો બતાવવા જઈ રહ્યા છીએ એ વિડીયો પાટણ શહેરના વેરીચકલા વિસ્તારથી વ્યાસ સભાગૃહ માર્ગનો છે. આ જ માર્ગ ઉપર પાટણ નગરપાલિકાના અડધો ડઝન પૂર્વ પાલિકા પ્રમુખો અને અનેક કોર્પોરેટરોના નિવાસસ્થાન જવા માટે આ જ માર્ગનો ઉપયોગ કરવામાં આવે છે. છતાં પણ આ માર્ગની દુર્દશા વિડીયોમાં નરી આંખે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. આવો જોઈએ આ થીગડાનો વિશેષ અહેવાલ.
હાલ ટાઈમ પૂરતા રાહત રે.
ટાઈમ પૂરતો
આ તો વરસાદ આવે તો નીકળી જાય.
વરસાદ નીકળી જાય.
હમ
તમે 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 નગરપાલિકામાંથી? શું નામ તમારું?
કનુ.
કનુભાઈ, આખું નામ શું?
કનુભાઈ કાળીદાસ સોલંકી.
તમે શું ફરજ નિભાવો છો?
હું પટાવાળા.
નગરપાલિકા.
સુપરવાઇઝર.
આ આ રોડ ઉપર તમે જે સમારકામ કરો, આ કેટલા દિવસ ટકશે?
આ તો વરસાદ આવે તો નીકળી જશે.
વરસાદ આ નીકળી જાય તો વરસાદ તો આ ચાલુ જ છે ને આપણે ચોવીસ કલાકમાં એક વાર તો આવે છે વરસાદ.
હમ તો હાલ ટાઈમ પૂરતા તો હાલ ટાઈમ પૂરતા ખાતાનું રાહત રે બસ.
ટાઈમ પૂરતો રાહત રાખવા પૂરતી કામગીરી.
હમ હા હા ગોપાલ ગોપાલભાઈએ કીધું, આપણે ગોપાલભાઈ સભ્ય કે ને આપણે, એમને કીધું કે આ ખાતાનું ડોમર ચોમાસા પછી થશે.
તમને આદેશ કોને આપ્યો કનુભાઈ? એમને આદેશ આપ્યો છે. આની પર ડામર બામર કરી નાખવાનું આવી રીતના. ચોમાસા પહેલા તમને કેમ યાદ ના આવી ગોપાલભાઈને?
એ અત્યારે તો પ્લાન્ટ બંધ હોય છે, પ્લાન્ટ બંધ હોય ને અત્યારે ડોમરનો પ્લાન્ટ બંધ હોય અત્યારે.
આ નથી લાગતું કે આ લોકોની મસ્કરી હોય? આ થીગડા તમને લાગે? તમારો હાથમાં શું કહે, મસ્કરી ખરી ખોટી?
આમ તો એ તો શું કરીએ સાહેબ.